નીચેનામાંથી કયો આલ્કીન HCl સાથેની પ્રક્રિયા પર વધારે પ્રમાણમાં એન્ટી માર્કોનિકોવ નિપજ આપે છે? તો પહેલો ઓપ્શન આપણે ચેક કરીએ તો માર્કોનિકોવ નિયમ પ્રમાણે જ્યાં વધારે હાઇડ્રોજન હોય ત્યાં હાઇડ્રોજન ઉમેરાય છે. કેવી રીતે ઉમેરાય છે આપણે મિકેનિઝમ સહિત જોઈએ તો કે આની અંદર જ્યારે HCl add કરવામાં આવે છે, એચ પ્લસ સીએલ માઇનસ, સૌથી પહેલાં તો કાર્બોકેટાયન બને છે. તો આ ડબલ બોન્ડમાં જે પાઈ બંધના ઇલેક્ટ્રોન છે એ શિફ્ટ થાય છે આ કાર્બન ઉપર, કારણ કે અહીંયા જે ગ્રુપ છે, ફંક્શનલ ગ્રુપ આવેલું છે એ ઓ સીએચ થ્રી છે અને ઓ સીએચ થ્રી છે એટલે કે પ્લસ એમ અસર દર્શાવે છે અને પ્લસ એમ અસર દર્શાવે છે એટલે જનરલી આપણને જે નિપજ મળશે એ માર્કોનિકોવ નિયમ પ્રમાણેની જ મળશે, એટલે કે જે ટર્મિનલ કાર્બન છે ત્યાં કાર્બોકેટાયન બનશે. તો C H three O C H single bond C H two, C H two ઉપર માઇનસ ચાર્જ આવશે અને સી એચ ઉપર પ્લસ ચાર્જ આવશે અને જ્યાં વધારે હાઇડ્રોજન છે એટલે કે ટર્મિનલ કાર્બન ઉપર, તો ત્યાં હાઇડ્રોજન એડ થશે કારણ કે માઇનસ ચાર્જ છે અને પ્લસ ચાર્જ ઉપર સીએલ માઇનસ એડ થશે. C H three O C H અહીંયા આવી જશે C L single bond C H three. તો જે આપણને આ નિપજ મળી છે એ માર્કોનિકોવ રૂલ પ્રમાણે જ આપણને નિપજ મળેલી છે. બીજો ઓપ્શન ચેક કરીએ તો એની અંદર પણ સેમ પ્રોડક્ટ મળશે, કારણ કે જેમ અહીંયા ઓક્સિજન છે એવી રીતે ક્લોરિન છે એ પણ પ્લસ એમ અસર દર્શાવશે અને આ પાઈ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ છે આ કાર્બન ઉપર શિફ્ટ થશે. H C L C L C H, C H ઉપર આવશે પ્લસ ચાર્જ અને સી એચ ટુ ઉપર આવશે માઇનસ ચાર્જ. ત્યારબાદ એચ અને સીએલનું એડિશન કરીએ તો સીએલ સીએચ અને સીએચ સાથે જોડાશે સીએલ અને સી એચ થ્રી. તો આ પણ માર્કોનિકોવ નિપજ આપે છે. ત્રીજો ઓપ્શન ચેક કરીએ તો નાઇટ્રોજન એનએચ ટુ જોડાયેલું છે તો એ પણ પ્લસ એમ અસર દર્શાવે છે. તો આમાં પણ સેમ નિપજ માર્કોનિકોવ પ્રમાણેની જ મુખ્ય નિપજ મળશે. એનએચ ટુ, આ પાઈ બોન્ડ છે એ આ બાજુ શિફ્ટ થશે, એનએચ ટુ સીએચ ઉપર પોઝિટિવ ચાર્જ અને સિંગલ બોન્ડ સીએચ ટુ ઉપર નેગેટિવ ચાર્જ. ત્યાર પછી આપણે એચસીએલનું એડિશન કરીએ તો H N H two C H, સીએચની સાથે સીએલ અને સીએચ થ્રી. તો આ પણ માર્કોનિકોવ પ્રમાણેની નિપજ છે. ચોથું ઓપ્શન છે ડી, આપણે ચેક કરીએ તો સી એફ થ્રી જોડાયેલું છે અને કાર્બનની સાથે ત્રણ ફ્લોરિન જોડાયેલા છે, એટલે સૌથી વધારે ઇલેક્ટ્રોન આકર્ષક ગ્રુપ છે, સૌથી વધુ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. હવે સૌથી વધુ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોવાને લીધે શું થશે કે પાયબંધના ઇલેક્ટ્રોન છે એ આ ત્રણેય ઓપ્શનમાં આપણે જોયું તેમ ટર્મિનલ કાર્બન ઉપર આવતા હતા, તો એની જગ્યાએ આ પાયબંધના ઇલેક્ટ્રોનને કોણ આકર્ષે છે? તો કે આ સી એફ થ્રી ગ્રુપ. તો આ પાયબંધના ઇલેક્ટ્રોન છે એ સી એફ થ્રી ગ્રુપ તરફ આકર્ષાશે, આ કાર્બન ઉપર આવશે અને ત્યાં નેગેટિવ ચાર્જ જનરેટ થશે અને આ ટર્મિનલ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ બનશે. તો C F three C H ઉપર આવશે નેગેટિવ ચાર્જ અને સી એચ ટુ પર આવશે પોઝિટિવ ચાર્જ. તો હવે આની અંદર એચસીએલનું એડિશન કરીએ તો C F three C H અને માઇનસ ચાર્જ છે ત્યાં એચ જોડાશે એટલે સી એચ ટુ અને સી એચ ટુ સાથે જોડાશે સીએલ. તો આ રીતની એન્ટી માર્કોનિકોવ નિપજ મળે છે. તો એન્ટી માર્કોનિકોવ નિપજ શા માટે મળે છે? તો જ્યારે આ આલ્કિન છે, આલ્કિનની સાથે કોણ જોડાયેલું હોય? તો કે જ્યારે સૌથી વધુ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાયેલું હોય ત્યારે એ ઇલેક્ટ્રોન યુગ્મ છે એ ટુ ડિગ્રી કાર્બોકેટાયન નથી બનાવતો, પણ આ પાયબંધના ઇલેક્ટ્રોન છે એ તેની તરફ આકર્ષાય છે, એટલે એન્ટી માર્કોનિકોવ નિપજ આપણને પ્રાપ્ત થાય છે. તો આપણો ફાઇનલ આન્સર છે ડી.